તો હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજે ફરીવાર એક નવા બ્લોગમાં.
Over the edge.
તો વાગ્યા હે આઠ અને આપણે આવી ગયા એ કામ ઉપરથી ઘરે રોજની જેમ. અને હારો હવે બધાને તમને એકવાર જ ફરીથી મળાવી દઉં શું શું કરે છે બધા. અમારા રુદ્રભાઈ ટીવી જોવે, તન્વીબેન બસ ટીવી જોવે, આ બંનેનું કામ ટીવી જોવાનું.
નીની નાની
અને અહીંયા અમારે આ રાંધી રહી છે,
ઠૂસ ઠૂસ ગીત સાંભળવા લાગીશ.
પાપડ શેકે. શું બનાવ્યું જમવામાં?
ભાજી પાઉં.
પાઉંભાજી.
પાઉં ભાજી ખાવી છે કે ભાજી પાઉં ખાવું છે?
પાવ ને ભાજી, ભાજી પાઉં. બધે પાઉં ભાજી તો બધા ખાય, પણ આજે આપણે ભાજી પાઉં ખાય. કોને કોને ભાજી પાઉં ખાધા કોમેન્ટ કરી દેજો. અને અમારે તન્વીબેન જો, અને બસ આવું બધું ટીવી જોવાનું આખો દી, લેસન કરવાનું નહીં.
લે લે, કરી લીધું હો.
અને ફાઇનલી ગાઈઝ, તન્વી તમને કહેતી હતી ને કે એનું કુરિયર આવતું નથી, આવતું નથી, આવતું નથી, તો ફાઇનલી એનું કુરિયર આવી ગયું છે. અને શું મગાવ્યું એ તમને દેખાડી દઉં. એ તો તમને જોકે એને કીધું હતું ટેબલ મગાવ્યું છે, પણ એ ટેબલ કેવું મગાવ્યું નહીં, હાલો તમને બતાવી દઉં. બતાવો તન્વીબેન.
તમે બે બતાવો તમે.
તો ફાઇનલી ગાઈઝ, આ છે તન્વીબેનનું ટેબલ. જો આવું કંઈક એને ટેબલ મગાવ્યું હતું, સ્ટડી ટેબલ.
મારા બહુ જય બહુ ચલો.
ગાઈઝ, આવી રીતના છે. આ ફોલ્ડિંગ વાળું છે, ફોલ્ડ થઈ જાય. અને આમાં આ ખાનું છે, અત્યારે મેં બોલ પેન રાખી છે. અહીંયા આપણે મોબાઈલ ફિટ કરી શકીએ, અહીંયા ટેબ્લેટ અને અહીંયા બોલ પેન. અને આપણે પાણી પીતા હોય કે જ્યુસ પીતા હોય, ગમે એ હોય, એટલે અહીંયા ગ્લાસ રાખી દઈએ, પડે નહીં.
હે એ બધાને ખબર જ છે,
ના કેવું પડે.
કંઈ કહેવાનું હોય તો.
ગોપની હસ્તી.
આવું કાંઈક એનું ટેબલ હતું.
હિસ્ટ્રી.
એ ટેબલ બે વાર મગાવ્યા ને તૈયાર આવ્યું. હજી એકવાર મારો ઓર્ડર તો પેન્ડિંગમાં આવે, હવે એ રિટર્ન કરવાનો રહેશે. અને અહીંયા છે અમારા માતાજી.
મારે એસકે બેસકે કાંઈ નહીં.
તો હાલો હવે જમવા ટાઈમે તમને મળી.
ના, ન મળતા, ન મળતા.
હવે અમે બેસી છીએ જમવા, અને જમવાનું મેન્યુ છે પાઉંભાજી, બ્રેડ, ડુંગળી.
જમા. પાઉંભાજી નથી, ભાજી પાઉં એમ.
હા, ભાજી પાઉં અમે બનાવ્યો. અમે પાઉંભાજી નથી બનાવ્યું ભાઈ, અમે ભાજી પાઉં બનાવ્યું છે. બ્રેડ, ડુંગળી, ભાજી પાઉં અને પાપડ. તો ચાલો અમે જમી લઈએ. જમીન તમને મળી. અમારા રુદ્રભાઈને બસ આવા જ નખરા હોય. અને હા, કેને કેને ભાજીની ભાજી પાઉંની સેન્ડવિચ ભાવે? અમારે તન્વીબેન એવી ભાજી પાઉંની સેન્ડવિચ બનાવીને ખાય.
ના.
ખાય જ છે હવે. ભાજી પાવની સેન્ડવિચ બનાવીને ખાય છે. તો ચાલો હવે જમીન તમને મળીએ પાછા. ત્યાં અમે જમી લઈએ, તમે જમી લ્યો શાંતિથી.
A few moments later.
તો તેથી ગાઈઝ, અમે રિંગ લાઇટ મગાવી હતી, એનું પાર્સલ તો તમને બતાવી દીધું હતું, બરોબર? પણ આજે હવે રૂબરૂ બતાવી કે રિંગ લાઇટ કેવી છે. તો એ રિંગ લાઇટ આવી છે.
જો ફરીથી ભાષણ દીધું.
હા, અમારા રુદ્રભાઈએ એમાં એવું થયું, અત્યારે રુદ્રભાઈ એક સ્પેશિયલ ભાષણ તમારા માટે દીધું હતું, પણ માઇક બંધ થઈ ગયું હતું ને એટલે કાંઈ રેકોર્ડિંગ થયું નહીં, એ વિડીયો ફેલ થઈ ગયો. એટલે આપણે એ વિડીયો જવા દીધો. હવે પાછો નવેસર તમારા માટે જ સ્પેશિયલ નવેસર ઉતાર્યો.
હવે જો આપણે આ દબાવીને એટલે આમ કલર ચેન્જ થાય, આ લાઈટ.
લાઈટ ચેન્જ.
ને પછી આપણે માઇનસ દબાવીને એટલે જો આમ ઓછી થતી જાય, થઈ ગઈ હા ઓછી. ને વળી પ્લસ દબાવવાનું એટલે બંને અલગ છે સ્વિચ. અને પછી આપણે આ લાલ કલરનું આમ આવું કરેલું બટન છે ને એ દબાવીને એટલે બંધ થઈ જાય, અને એને ફરીથી દબાવવાનું એટલે ચાલુ થઈ જાય. અને વળી આમ લાઈટ બદલે આમાં ત્રણ હે કલર.
અને જો આની હાઈટ આવડી છે, આવડી હાઈટ છે.
અને આ ઘોડી ઊંચા નીચે થાય. આ આનું એનું બટન, આ બટન નથી, આ એવું બોલે.
એક અહીંયાથી થઈ છે અને એક અહીંથી થાય, અને એક અહીંયા લાઇટ ફિટ થઈ જાય. પાછું અહીંયા આવું મોબાઈલ રાખવાનું સ્ટેન્ડ પણ આવે, બરોબર? આવી કંઈક લાઇટ છે, તમારે મગાવી હોય તો મગાવી લેજો, એમેઝોનમાં મળશે. અને હા, તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો આપણને દઈ દેજો, તમે તારે આપણે મગાવી દેવું. પણ એમ ન કહેતા વચ્ચે કમિશન રાખે, હું રાખું જ છું
ગજબ બેઇજ્જતી હૈ.
કમિશન તો હું રાખું જ છું ને રાખીશ. તમારે મગાવવી હોય ને તો મગાવજો, આપણે પરાણે કોઈને નથી કહેતા. આમાં તન્વીબેન જો ચાઈન ચાઈન કરીને આવા નખરા કરે, વિડીયો હાલતો હોય ને તૈયાર હજી ખળભળ કરશે. ને અહીંયા અમારા રુદ્રભાઈએ દૂધ આજ ગરમ કર્યું નથી, આજે રુદ્રભાઈ એની ડ્યુટી નિભાવી નથી.
One day later.
તો અત્યારે હું આવી ગયો હો બપોરે જમવા ઘરે. તો આજે મારા ફઈની છોકરીને ત્યાં લઈ ત્યાં લાડવા લઈને જવાનું છે. તો અહીંયા અહીંયા હેતલને એ બધા ગયા છે, તો એને જે બ્લોગ બનાવ્યો હશે એ હું તમને આ બ્લોગમાં અહીંયા આગળ એડ કરી દઈશ, તો એ તમે જોઈ લેજો. અને હું અત્યારે આવી ગયો બપોરે ઘરે જમવા માટે ને વાગ્યો હે પોણો એક. તો આજે તો ઘરે જમવામાં હું એકલો છું, તો ચાલો જમી લઉં, જમીન પછી તમને મળું.
A few moments later.
લાડવા વાળા આવી ગયા છે. એનું નામ પાડ્યું છે મીરા, મા ફઈની છોકરીનું નામ. આ એના લાડવા વાળા છે.
જો ગાઈઝ, આ બધા વાતો કરે હે, બેઠા હે.
તો ગાઈઝ, અમે જમવા બેસી ગયા હતા, પણ જમવાનો સીન ઉતારતા ભૂલી ગયા, પછી યાદ આવ્યું. ગાઈઝ, આયા છે હથવારાના ઘરે લગન. જો ફટાકડા ફૂટે.
ફટાકડા નથી, સ્કાય શોટ.
ઈ જ કહેવાય.
તમને આમાં હરખું નહીં દેખાય, તમે આંધળા હો ના.
Yeah.